વલસાડનાં MGC ગ્રુપ દ્વારા ગણેશ વિસર્જન દરમિયાન ભક્તોને નાસ્તો, ચોકલેટ અને ઠંડા પીણાનું કર્યું વિતરણ. 17મી સપ્ટેમ્બર એટલે કે અનંત ચૌદસના દિવસે ઠેર ઠેર ગણેશજીને ભાવિક ભક્તો દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ તેમજ અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી અને ગણેશજીનું શ્રદ્ધા અને ભક્તિથી વિસર્જન કરવામાં આવ્યું હતું. આ દિવસે વલસાડ જિલ્લામાં 2400થી પણ વધુ મૂર્તિઓને બંદર રોડ, ઔરંગા નદી, નનકવાડા, અબ્રામા, વશિયરની વાંકી નદી, તિથલ, મગોદ ડુંગરી અને કોસંબાના દરિયા કિનારે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વિસર્જિત કરવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ બાપાને આખરી વિદાય આપવા ઉમટી પડ્યું હતું. ડીજેના નાચગાન સાથે નીકળેલા બાપા ભક્તો માટે વલસાડ વુમન્સ ફેશન દ્વારા સંચાલિત સેવાભાવી ગ્રુપ એવા એમજીસી ગ્રુપના સભ્યો દ્વારા બુંદી, ગાંઠિયા, સેવ મમરા તેમજ ઠંડા પીણા અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમજીસી ગ્રુપ દ્વારા આવી નિઃશુલ્ક સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરવામાં આવે છે, ત્યારે બાપાની વિસર્જન યાત્રામાં ઝૂમીને થાકી ગયેલા ભક્તો અને નાના ભૂલકાઓને હળવો નાસ્તો, ચોકલેટ અને તરસ છીપાવવા પાણી સાથે ઠંડા પીણા મળતા તેઓમાં ફરી શક્તિ સંચાર થયો હતો અને સહુએ એમજીસી ગ્રુપની નિસ્વાર્થ સેવા પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.